હવે પેલું નંબર કાઢવાની જે પ્રક્રિયા છે, કોઈ લેસર થેરાપીથી નંબર નીકળી જાય, મેં એવું સાંભળ્યું છે કે ઘણા બધા ડૉક્ટર્સ પોતે એ નથી કરતા because A therapy એટલી જૂની નથી, તો some doctors are still waiting કે આના 15-20 વર્ષ પછી શું ઇમ્પેક્ટ આવે છે એ બધું સ્ટડી થઈ જાય ત્યાર પછી આપણે આ કરીએ. એટલે એવું કંઈ છે?
See, LASIK is a very safe procedure, અગર you are a fit candidate for that. It means કે તમારી કીકીની જાડાઈ કેટલી છે, તમારા નંબર કેટલા છે, તમારા નંબર ફ્લક્ચ્યુએટ થઈ રહ્યા છે કે નહીં, તમારી ઉંમર શું છે, તમારે આંખમાં કોઈ બીજી તકલીફ છે કે નહીં, આ બધામાં ટીકમાર્ક થાય ને તો જ તમે આ સર્જરી માટે એલિજિબલ છો. એટલે 0.1% ડાઉટ હોય તો નહીં કરવાનું, because at the end of the day you are playing with the structure of your eyes.
તો નહીં કરવાનું.
આ લેઝરમાં શું કરીએ છીએ અમે કે આપણી જે કોર્નિયા હોય, કીકી, એની જે જાડાઈ હોય એને પતલી કરીએ છીએ. એટલે હું બિયોન્ડ અ સર્ટન પોઈન્ટ આંખની કીકીને બહુ પતલી ન કરી શકું. આ કપડું પાતળું હોય તો કેવું ફાટી શકે?
પતલી કેવી રીતે થાય કે? Very interesting.
યા, સો સપોઝ મારી કીકીની જાડાઈ 500 માઇક્રોન છે, અમે તો માઇક્રોનમાં વાત કરીએ. એક નંબર કાઢવા માટે મારે 11 માઇક્રોન કીકી બાળવી પડે. હું બિયોન્ડ અ સર્ટન પોઈન્ટ હું એ ના કરી શકું, because તમારી આંખની સ્ટ્રેન્થ જતી રહે. બોર્ડર લાઇન કેસ હોય ને તો હું કહું કે ભાઈ, better wear contact lens, better wear glasses than play with your eyes.